ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન અને કારકિર્દી માર્ગદર્શન સમારંભ તારીખ 2/6/2024 રવિવારના રોજ રાત્રે 9 વાગે મસ્જિદે ફૈઝે રસુલ ટ્રસ્ટ, લિંબાયત, સુરત દ્વારા આયોજિત શૈક્ષણિક વર્ષ 2024માં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં 75થી વધુ ગુણ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન અને કારકિર્દી માર્ગદર્શન સમારંભ ઈદગાહના પટાંગણમાં ઉત્સાહપૂર્વક આયોજન થયું હતું. શરૂઆતમાં તિલાવતે કુરાન ઇમામ સાહેબ જનાબ યાસીન સાહેબે કરી હતી. કાર્યક્રમના પ્રમુખ જનાબ મૌલાના સૈયદ સાજિદ સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન મસ્જિદના ટ્રસ્ટના પ્રમુખ સલીમ રાણાએ અને ડીસીબી પોલીસ અધિકારી શ્રીમાન ભગીરથ દાન ગઢવી સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન ટ્રસ્ટી ઈશાકભાઈ રાજે કર્યું હતું. અતિથિ વિશેષ સિમગા હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિજ્ઞાન શિક્ષક નઈમ મુંતઝીર સાહેબ, સામાજિક અગ્રણી હાજી ચીનુભાઈ, કેસર અલી પીરજાદા.
મારું નામ નઈમ મુંતઝર. હું સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં, સિમગા સ્કૂલમાં અને નાનપુરામાં બાયોલોજી અને કેમેસ્ટ્રી વિષયના શિક્ષક તરીકે 33 વર્ષથી સેવા આપું છું. આજે અહીં ફૈઝાને રસૂલ મસ્જિદનું ટ્રસ્ટ છે, એમાં એક સરસ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં લિંબાયત વિસ્તારના જે મુસ્લિમ બાળકો છે કે જે ધોરણ 10ની અંદર, ધોરણ 12 સાયન્સ, ધોરણ 12 કોમર્સ અને ધોરણ 12 આર્ટ્સમાં જે 70% કે તેના કરતાં વધુ માર્ક્સ લાવ્યા હતા, એ વિદ્યાર્થીઓનો એક સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. અને ખુશીની વાત એ છે કે આ સન્માન સમારંભ મસ્જિદના પટાંગણમાં થયો છે, એટલે શિક્ષણને પણ ખરેખર મહત્વ આપવામાં આવ્યું છે એક મુસ્લિમ સંસ્થા તરફથી. અને ભવિષ્યમાં એવા પ્રોગ્રામો વધુમાં વધુ થાય એવી હું ટ્રસ્ટી મંડળને આ તકેથી વિનંતી કરું છું. જે બાળકો 10મા ધોરણની અંદર ખૂબ સરસ, 12મામાં ખૂબ સરસ રિઝલ્ટ લાવ્યા છે, એ લોકોને અભિનંદન અને ભવિષ્યમાં ખૂબ સરસ આ જ રીતે પ્રગતિ કરતા રહે અને એક સમાજનું અને સમગ્ર દેશનું, સુરતનું નામ રોશન કરે એવી દરેકને શુભેચ્છા.
સ્ટુડન્ટને સન્માનિત કરવામાં આવ્યું.
કેટલા સ્ટુડન્ટને સન્માનિત કરવામાં આવ્યા? લગભગ લિંબાયત વિસ્તારના મળીને 12માના, 10માના 21 અને 12મા ધોરણના લગભગ 17 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે.
મારું નામ રાણા ફોઝિયા છે. હું વનિતા વિશ્રામ સ્કૂલમાં અભ્યાસ કરી રહી છું અને મેં હમણાં 10thની પરીક્ષા આપી છે, જેમાં મેં 78 પર્સન્ટેજ લીધા છે મારી મહેનતે.
મને એમ જણાવો કે તમે 78% લીધા પછી તમે આગળની શું ચોઈસ કરી છે, કેમ અંદર?
ઘણા લોકોએ મને કહ્યું કે 78% આવ્યા એટલે સાયન્સ લેવું જોઈએ, પરંતુ મેં મારું સપનું પૂરું કરવા માટે આઈએએસ અધિકારી બનવા માટે આર્ટ્સ સ્ટ્રીમનો નિર્ણય લીધો છે કે મારે આર્ટ્સ કરવું છે. તો મને આઈએએસ બનાવવા માટે અને નાઇન્થ પછી, મીન્સ નાનપણથી જ ધારેલું છે કે આઈએએસ અધિકારી બનવું છે એટલે આર્ટ્સ લેવું પડશે, એમ નાનપણથી સાંભળેલું પણ છે. અને જેમ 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 બુદ્ધિ આવે બાળકના વિકાસમાં તેમ તેમ અને મારા શિક્ષકોના સહ અધિક સહ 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 સહકાર સાથે મને ખૂબ સારું લાગ્યું કે તેઓના સહકાર સાથે મને આ નિર્ણય લેવામાં ખૂબ આસાની થઈ કે મારે આઈએએસ બનવા માટે આર્ટ્સ લેવું જોઈએ અને મેં નિસંકોચ તરીકેથી આર્ટ્સ લીધું. મારા આર્ટ્સ લેવા પાછળનો નિર્ણય ઘણાને થોડો અચિંતો લાગશે, પરંતુ મેં એ કહેવા ઈચ્છીશ કે મને આઈએએસ બનતા જોવા મારા પિતાનું સપનું છે. તેથી મેં વિચાર્યું કે મેં આપણે આપણા તો મેં મારા જે એજના બાળકો છે તેમને એ મેસેજ આપવા ઈચ્છીશ કે તમે ભલે જે બનવા ઈચ્છતા હોય, પરંતુ એક વખત પોતાના માતા પિતા જે તમને જે યુનિફોર્મમાં જોવા ઈચ્છતા હોય તે સપનું પૂરું કરજો, તો જેથી તમે તેમના અહેસાન તો નહીં ચૂકવી શકો, પરંતુ તેમનું નામ ખૂબ રોશન કરી શકશો. એટલા માટે એક વખત પોતાના માતા પિતાની પસંદગીથી પણ પોતાનું કરિયર ચૂઝ કરજો, બસ.
આજે મસ્જિદે ફૈજે રસૂલમાં આ આયોજન કરવામાં આવેલું છે, તે એના વિષયમાં જે પ્રસ્તુત કરો એના વિષયમાં શું કહેવા માંગો?
સો મેં એ કહેવા ઈચ્છીશ કે લિંબાયત જેવા વિસ્તારમાં આવા પ્રોગ્રામ થવા ખૂબ ઓછી સંભાવના છે કે આવા પ્રોગ્રામ પણ થઈ શકે છે, પરંતુ મસ્જિદ ફૈઝ રસૂલના ટ્રસ્ટી શ્રી સલીમભાઈ રાણાના સાથ સહકાર અને અમારા સર શકીલ સર, જમીર જાદવ સર, તેઓના સાથ સહકાર સાથે તથા તેમજ અન્ય ટ્રસ્ટીઓના સહકાર સાથે આ પ્રોગ્રામ અહીંયા કરવામાં આવ્યો, જેથી બાળકોને આગળના ભણતરમાં ખૂબ રસ આવવા માંડ્યો છે અને ઘણા બાળકોના રિસ્પોન્સ પ્રમાણે તેઓ આ પ્રોગ્રામને તેઓએ ખૂબ પસંદ કર્યો છે. તેથી મને પણ આ પ્રોગ્રામ ખૂબ સારો લાગ્યો અને.